હે મારા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. અઢી વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે અઢી વાગે. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો ભાઈ જમવાનું બધું થઈ ગયું છે, પણ આજ મારે મોડું બહુ થઈ ગયું ને એટલે ઉઠાણું જ મોડું, તો કાંઈ બ્લોગ મારે શૂટ થયો નહીં કે ફોન જ હાથમાં ન પકડાયો, પાછો ચાર્જિંગ નહોતું. તો બસ હવે મારે કિચન વાસણ બહાર મૂકી આવી છું. જમી છે, જમવામાં હતું રીંગણા બટેટાનું શાક, ખીચડી, કાંદા, છાશ, દહીં એવું બધું હતું, તો જમી લીધું છે. અને હવે વાસણ બહાર મૂકી દે છે, ઉટકવા છે. કિચન થોડુંક સાફ થઈ ગયું, થોડુંક સાફ કરવું છે. તો આજે પોતાય નથી થયા, કપડાંય બાકી છે, આ તો બધું મારે બાકી જ છે. અને હું સાફા રહ્યા, છોકરા સૂતા છે. ચાલો કામ કરી લઈએ ફટાફટ આપણે. છે ને અઢી વાગ્યા છે ને ઉમેશ આપવાને જવું છે બહાર, ગામમાં જવું છે છોકરાને ઉમેશ આપવાને, તો એ ન્યાની તૈયારી કરે છે. બાય the way રસોડું તો ક્લીન થોડુંક છે, પણ તોય કરવું તો પડશે જ. ઝાડુ કાઢીને કચરો નાખી આવું અને વાસણ અહીંયા લઈ લીધા છે ઉટકવા. હેલો એવરીવન, સાડા ત્રણ થયા છે ને કામ મારું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઝાડુ પોતા થઈ ગયા છે અને કિચન પણ એકદમ ક્લીન થઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે, ડસ્ટબિન સાફ થઈ ગયું છે, બહારની જે ચોકડી છે એ પણ પાવડરથી ધોવાઈ ગઈ, બધું મારું કામ થઈ ગયું છે. અને આ લોકો આવશે લગભગ ચાર વાગે. તો બસ ત્યાં સુધી ફોન જોઉં છું અને એકવાર મમ્મી સાથે વાત કરું છું. જઈએ છે શું કરું, કાંઈ નહીં તો નીંદર તો છે જ, તો થોડીક નીંદર કરીએ પછી તમને મળીએ. ત્યાં સુધી તમે પણ સુઈ જાઓ. ઓકે મમ્મી સાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે ખરીદી તો બહુ મસ્ત કરી આવ્યા,
હા, શર્ટ કલર સારા છે.
મસ્ત છે કા શર્ટના કલર ને ઘણા છે ને બીજા સારા કલર રીતે તમને આ ગઈમાં છોકરાઓને બહુ મસ્ત છે. ફ્રેન્ડ્સ, ઉમેશ પપ્પા ખરીદી કરી આવ્યા છોકરા માટે. ફ્રેન્ડ્સ, તમને બતાવું કેટલા મસ્ત ઉમેશ પપ્પા કપડાં છોકરા માટે લઈ આવ્યા. છોકરાઓ ભેગા જ ગયા હતા. ડાર્ક ગ્રે કલર, પછી બ્લેક એન્ડ વ્હાઇટ કલર ચેક્સવાળા બહુ મસ્ત છે, મરૂન કલર ચેક્સવાળો, પછી આ બહુ સરસ છે, સ્કિન કલર બ્લેક ને બ્લુ ને બહુ જ મસ્ત કપડાં છે. ફ્રેન્ડ્સ, તો છે ને મસ્ત કલર શર્ટના આવી ગયા છે ને. શર્ટ તમે જોયા છે કેટલા મસ્ત શર્ટ લાવ્યા છે ચેક્સ વાળા, બધા ડાર્ક કલર, લાઇટ ઘણા પહેર્યા છે પણ ડાર્ક આ વખતે લાવ્યા છે. બહુ મસ્ત શર્ટ છે. ચાલો ચા પણ તૈયાર છે, તો આપણે મને થોડીક ભૂખ લાગી છે એટલે ચા ને ગાંઠિયા આપણે ખાઈ લઈએ. ચાલો ફટાફટ ચા ઠરી પેલા ચા ઠરી જાય પેલા ચા ને ગાંઠિયા થોડાક ખાઈ લઈએ. સો ગાઈસ, છ લગભગ વાગ્યા છે. તમને બહારનું હવામાન બતાવું તો બહુ જ સરસ છે, ઠંડી બહુ જ છે અને શાક માર્કેટમાં ગર્દી એટલી છે. ભૂસો નથી દેખાતો આજે, કોને ખબર ક્યાં ગયો. સામે ટેટની લારી કોણ જાણે કેમ અહીંયા રાખી છે. અને વાસણ પણ મેં અહીંયા હતા એ ચડાવી દીધા છે. આ એક થોડુંક ભીનું હતું તો એ સૂકવી દીધું છે. બાકી સામે તે મને લાગે છે દ્રાક્ષની લારી હશે આ બાજુ, કાળી દ્રાક્ષની. સાથે સાથે દીવાબત્તી પણ થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, પગે લાગી લેજો. જય માતાજી. જ્યોત એક સરખી મસ્ત છે.
સેવ લેવી પડશે હવે, લઈ જાય.
साढ़े आठ बजे चलो मैं आपको दिखाती हूँ। तो यहाँ इंग्रेडिएंट्स सब मेरा तैयार है। કોથમીરી ઝીણી સુધારાઈ ગઈ છે, આદુ અને લસણ ઝીણું ચોપ થઈ ગયું છે, એટલે કે ખાંડી નાખ્યું છે. દેશી ટમેટા બે લીધા છે મેં, એ ઝીણા ચોપ થઈ ગયા છે. કેપ્સિકમ એ ઝીણું મસ્ત સુધારાઈ ગયું છે. અને હવે કરવું છે સેવ ટમેટાનું શાક. અહીંયા ઉમેશા પપ્પા લઈ આવ્યા હતા મેથીની ભાજી, પણ મને લાગે છે ને સિઝન ગઈ, મોટા મોટા પાનવાળી, એક જબલું એક વાટકો માંડ નીકળી છે. તો ભાખરી મારી થઈ ગઈ છે. છેલ્લે શાક મેં રાખ્યું છે, કારણ કે પછી શાકમાં શું છે કે રસો રાખું તોય પ્રોબ્લેમ રહી જાય, એ ન ભાવે, રસો શોષાઈ જાય તોય પ્રોબ્લેમ, એટલે મેં કીધું છાશ સોરી છેલ્લે રાખું. એટલે હવે ચાલો ફટાફટ મારું સેવ ટમેટાનું મસ્ત તમ તમતું કરી નાખું શાક. અને બીજી એક વસ્તુ તમને બતાવી છે એ પછી પેલા શાક કરી નાખું. સો મારી અહીંયા ગ્રેવી તૈયાર થવા આવી છે. બે મિનિટ હજી આને હું ચડવા દઈશ. અને આજ મેં કંઈક નવીન રીતે કર્યું છે. આમાં નાનો એક કાંદો મેં એકદમ બારીક ચોપ કરીને મેં નાખ્યો છે. ફર્સ્ટ ટાઈમ આવી રીતે મેં કર્યું છે, જોઉં છું કેવું લાગે છે. હવે આને એક બે મિનિટ રાખી આમાં પાણી નાખીને પછી સેવ નાખી દઉં. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મારું સેવનું શાક થઈ ગયું છે, એટલે ઉકળે એક ઉભરો આવી જાય એટલે બંધ કરી દેવાનું. એટલું મસ્ત થયું છે, પાવભાજી જેવું છે. કેવું છે શાક?
પાઉંભાજી જેવું થઈ ગયું.
ભાજી જેવું બહુ મસ્ત. મેં ટેસ્ટ કર્યું ને ફ્રેન્ડ્સ, ભાજી જેવું થયું છે મસ્ત. બસ હવે આને બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ઉમેશ પપ્પા જમવા બેસી ગયા છે, અમે બધા જમવા બેસી જ ગયા છીએ. એ બધો જમવાનો પથારો પડ્યો છે, ચાલો જમવા. તો ફ્રેન્ડ્સ, ઉમેશ પપ્પા બહુ મસ્ત પહેલી વખત આવી ખરીદી કરી છે, મને બહુ જ ગમે. એક તો મારા છોકરાના શર્ટની, બીજું આ ભૂંગળા. નાના તો તે બહુ આવી રીતે ખાતા, તો અમે ઘણા વખતે કહેતા પણ જડતા નતા. તો આ વખતે ઉમેશ પપ્પાને જડી ગયા તો લઈ, બહુ જ મસ્ત છે, એકદમ ટેસ્ટી છે. હમ ચાલો ખાવા હોય તો તમને કદાચ આવા ભાવતા હશે અને તમે ખાધા હશે, ચાલો જમવા પણ ચાલો. તો ભાઈ જમી ખાઈને અમે તો બેસી ગયા છીએ ઘડીક. ઉમેશ પપ્પાએ બેઠા છું, હું બેઠી છું. પોણા દસમાં પાંચ ઓછી છે. અને ભાઈ હવે આપણે જાય છે આપણું કામ કરવા. કચરાની ડસ્ટબિન ભરાઈ ગઈ છે, વાસણ ઉટકવા છે, ઝાડુ કાઢવું છે, કિચન પણ એકદમ ગંદુ ભર્યું છે, એને ક્લીન કરવું છે. અને અહીંયા છોકરા પણ કેવા મસ્ત રમે છે. આ કચરો નાખવાય જાવો છે અને બહાર તો કાંઈ નહીં દેખાય, એટલે તમને હું બતાવું મારે. ગાઈસ, તો કામ બધું થઈ ગયું છે, ગેટ સેટ. અને હવે ફોન ઘડીક વાર જઈશ. મમ્મીને સાંજે મેં ફોન કર્યો હતો, પણ મમ્મીના ફ્રેન્ડના ઘરે ગયા હતા એટલે કાંઈ ઉપાડ્યો નહીં, પણ હવે સવારે કરીશ. અને હા, અમે સપા બહુ મસ્ત ખરીદી કરી આવ્યા. અમે નાના હતા ને ત્યારે ભૂંગળા ખાતા, ઠળિયા પણ છોકરાઓ લાવતા, પણ હું જ્યારે મંગાવતી ને ત્યારે થઈ રહેતા. એટલે આજે મમ્મી પપ્પા લાવ્યા ને એટલે મને બહુ આનંદ થયો કે નાના હતા ને તે પાંચે પાંચ આંગળીમાં આમ રાખી અને આ રીતે ખાતા. બહુ મસ્ત ભૂંગળા છે અને શાક પણ બહુ મસ્ત થયું હતું. બસ આજનો મારો બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશું ન્યૂ બ્લોગ સાથે. ત્યાં સુધી જય સમય બોલા તો ખીચડી થઈ જાય છે, ચલાવી લેજો. બાય.
તો ઉમેશના પપ્પા અહીંયા સૂઈ ગયા છે. અને કામ પણ મારું બધું થઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે, કિચન પણ મારું એકદમ ક્લીન મસ્ત થઈ ગયું છે, ટનાટન. ઝાડુ અહીંયા અને ઓલી રૂમમાં બધે નીકળી ગયું છે. That's it, બધું કામ થઈ ગયું છે મારું.